નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા ઘેટા બકરાઓ હોય તો સાચવીને રાખજો, કારણ કે ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક અત્યંત ભારે રહેવાની છે. મિત્રો, આજે તારીખ સોળમી જુલાઈ અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓને મિત્રો કે આઠ એવા જિલ્લા છે કે જેને રેડ એલર્ટનું મોટું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તોફાની વરસાદ. તો બીજી તરફ મિત્રો દસ જેટલા જિલ્લા છે કે જેને ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી અને બાકીના પંદર જિલ્લાઓ કે જેને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. માછીમારોને આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એલર્ટ કયા જિલ્લાઓમાં આપવામાં આવ્યું, આ સાથે કયા વિસ્તારોમાં વરસાદ નોંધાણો છે. તો બીજી તરફ મિત્રો ચાર જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય થવાને લઈ ગુજરાતની અંદર ચોમાસાનો આ પહેલો એવો વરસાદનો રાઉન્ડ છે કે જેમાં ગુજરાતમાં થશે મેઘ તાંડવ. છેલ્લા ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતમાં બસોથી પણ વધારે તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે, જેમાં દક્ષિણી ગુજરાતના સુરતના ઉમરપાડાની અંદર ખાસ કરીને સોળ ઇંચ સુધીનો ખાબકી ગયો છે વરસાદ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના સાબરકાંઠા, અમદાવાદ, વડોદરાથી લઈ મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, જૂનાગઢના કેટલાય વિસ્તારોની અંદર તો મિત્રો રાત્રે પણ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે મિત્રો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો સક્રિય વરસાદી સિસ્ટમ અંગેની પણ માહિતી મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે અમદાવાદ હવામાન ગુજરાત ડાયરેક્ટર એવા દોશીએ જણાવ્યું છે મિત્રો કે ગુજરાતની અંદર અત્યારે ચાર જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે, જેની અંદર પહેલી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ગુજરાત ઉપર સક્રિય છે, તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો બંગાળની ખાડીનું સૌથી વધુ સિસ્ટમની અસર કે જે ગઈકાલ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી, પરંતુ આજે અત્યારે હવે એ લો પ્રેશરની અંદર મિત્રો ભારે મજબૂત બની ગઈ છે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે પોતાનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતના ભાગોથી લઈ અરબી સમુદ્ર સુધી લંબાતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ સિસ્ટમ અત્યારે ખૂબ જ મજબૂત બની ગઈ છે. ચોમાસાની પહેલી એવી સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની કે જે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે.
મિત્રો, આપને જણાવી દઈએ તો મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ મિત્રો વરસાદ જોવા મળ્યો છે. અને મિત્રો, હવે આજે આપણે જાણીએ તો અત્યારે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. ચોમાસાની ધરીની વાત કરીએ મિત્રો તો ચોમાસાની ધરી અત્યારે રાજસ્થાન લાગુના ભાગો પર અત્યારે થોડી નીચે દક્ષિણી નોર્મલ સ્થિતિ કરતાં જોવા મળી છે, જેને લઈ ગુજરાતમાં ચોમાસાની ધરી દક્ષિણી ગુજરાતથી લઈ કેરળ સુધીનો ઓફશોર ટ્રફ, બંગાળનું ખાડીનું જે લો પ્રેશર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગુજરાત ઉપર બનેલી અપર એર સાયક્લોનિક સિસ્ટમ, આ મિત્રો ત્રણથી ચાર જેટલી વરસાદી સિસ્ટમોની અસરના ભાગરૂપે ગુજરાતની અંદર આગામી અડતાલીસ કલાક ખૂબ જ અત્યંત ભારે રહેશે. જેમાં મિત્રો સોળ જુલાઈ અને મંગળવારે ગુજરાતના કયા જિલ્લાઓને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા એ આપણે જાણીએ તો મિત્રો હવામાન વિભાગ તરફથી નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર સોળ જુલાઈના દિવસે ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. તો દક્ષિણી ગુજરાતના પણ ચાર જિલ્લાઓ છે કે જે રેડ એલર્ટની અંદર રહેશે, જેની અંદર મિત્રો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, આ સાથે જૂનાગઢ, આ ચાર સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ છોટાઉદેપુર જિલ્લો જે પૂર્વ ગુજરાતનો છે, આ ચાર જિલ્લાઓને મિત્રો રેડ એલર્ટની અંદર સોળ તારીખે મૂકવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર દસ જિલ્લાઓ મૂકવામાં આવેલ છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, આ સાથે રાજકોટ લાગુના વિસ્તારો હોય, બોટાદ, આ વિસ્તારો મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવેલ છે. તો સાથે જ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આણંદ, વડોદરા, દાહોદ, આ સાથે જ ભરૂચ, આ વિસ્તારો મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે એ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની રહેશે આગાહી. બાકીના મિત્રો પંદર જેટલા જિલ્લાઓ જેની અંદર કચ્છ જિલ્લો હોય, આ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આ સાથે જ આપ જોઈ શકો છો કે મહેસાણાથી લઈ મોરબી જિલ્લો, આ વિસ્તારો મિત્રો યલો એલર્ટની અંદર સોળ તારીખે મૂકવામાં આવ્યા છે, એટલે કે ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદની રહેશે આગાહી. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સોળ તારીખના દિવસે અમુક વિસ્તારોમાં રીતસરનું થઈ શકે છે મેઘ તાંડવ. જેમાં મિત્રો આપણે મોડલના આધારે થોડી આગાહી જોઈએ તો આપ અહીં જોઈ શકો છો કે સોળ તારીખે ખાસ બપોરના સમયગાળા બાદ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જિલ્લો હોય, આ સાથે રાજકોટ લાગુના સુરેન્દ્રનગરના જે વિસ્તારો હોય, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. તો આપ અહીં જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટના અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં જેમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા આ વિસ્તારો છે મિત્રો કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ મિત્રો રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો જેની અંદર ગીર સોમનાથ, જૂનાગઢની અંદર અમુક વિસ્તારોમાં સોળ તારીખની મોડી સાંજ દરમિયાન તો મિત્રો અને રાત્રિના સમયગાળા દરમિયાન સોળ તારીખની રાત્રિ સૌરાષ્ટ્ર માટે રહી શકે છે ભારે. અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. અને મિત્રો સોળ તારીખની રાત્રે પણ સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોની અંદર મેઘ તાંડવ જેવો વરસાદ ખાબકી શકે છે, કારણ કે આ સિસ્ટમના ભેજવાળા વાદળો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જિલ્લાઓની અંદર લાવી શકે છે અત્યંત ભારે વરસાદ. ખેડૂતોએ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે આ વરસાદ મિત્રો ઘોડાપુર જેવો આવી શકે છે ને જેને લઈ નદી નાળાની અંદર પાણી આવી શકે છે. માટે તમારી ઘરગથ્થી જે કાંઈ વસ્તુ હોય તેને સાચવીને રાખજો. તો બીજી તરફ મિત્રો સત્તર તારીખે પણ ગુજરાતના કચ્છ લાગુના કાંઠાના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર સત્તર જુલાઈએ પણ મિત્રો કાંઠાના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં વર્ટેક્સ બને તો જેને લઈ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારને પંદર ઇંચ સુધીનો ખાબકી શકે છે વરસાદ. તો મિત્રો ખાસ કરીને આવનારી અડતાલીસ કલાક સુધી ગુજરાતના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે અને બીજી તરફ આગામી પાંચ દિવસ સુધી ત્યારબાદ ભારે વરસાદની આગાહી ગુજરાતની અંદર જોવા મળી રહી છે. તો આ રીતે સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ અને ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકશે, જેમાં સોળ તારીખે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત લાગુના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ, તો બીજી તરફ દક્ષિણી ગુજરાત, ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે કોઈ પણ નવી અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.